નમસ્કાર સૌને, એડવાન્સમાં હેપી ન્યૂ યર. બધાએ પોતપોતાની રીતે વ્યવસ્થા કરી નાખી હશે એવી આશા રાખું છું, પરંતુ કેટલાક નિયમો જે ધ્યાનમાં રાખવા જેવા છે એ હું આપને જણાવું છું કે તમે ક્યાંક પાર્ટી કરવાના હોવ, જગ્યા નક્કી હોય તો ડિલિવરી મેનને જગ્યા ન ખબર પડે તો વધારે સારું. ક્યાંક ને ક્યાંક કદાચ એમને પણ કોઈક મજબૂરીમાં જગ્યા બતાવવી પડે તો એમાં આપણી જગ્યાનો વારો ના આવી જાય. બીજું, જેના ઘરમાં કે કોઈ જગ્યાએ જ્યાં પણ તમે બેસવાના હોય ત્યાં વધારે પડતો ઘોંઘાટ કરી આજુબાજુવાળાને પરેશાની ન થાય એ ખાસ ધ્યાન રાખવું. ઘણા લોકો બે પેગ પાડ્યા પછી ઢીંગલી થઈ જાય અને આપણા જેવાનો પ્રોગ્રામ બગાડી નાખતા હોય છે અવાજ કરી કરીને, તો એવા લોકોથી દૂર રહેવું. બને ત્યાં સુધી સોસાયટીમાં કેવી રીતના કરતા હોય તો સિક્યોરિટીને સાચવી લેવો, બે પેગ આપીને કે ગમે તે રીતે. એ સાચવવાની જવાબદારી પણ તમારામાં આવે છે કે જેથી કરીને તમને સાચવી લે. ઘરેથી નીકળો ત્યારે પત્નીને કહી દેવો કે હું બાર વાગે આવીશ, એક વાગે આવીશ, અગિયાર વાગે આવીશ કે રાતે નહીં આવું, જેથી કરીને પત્ની વારંવાર ફોન કરીને તમારા પ્રોગ્રામમાં ખલેલ ન પહોંચાડે. બને ત્યાં સુધી સ્ત્રી મિત્ર કોઈ નહીં રાખવા, કારણ કે કોક ક્યાંક પગે કે ગાલ ઉપર ચૂંટલી ખણી લેશે તો તમારું ખોટું નામ બદનામ થશે. બીજું કે જે લોકો નથી પીતા અને બાઇટિંગ જ ખાય છે ખાલી, તો એ માત્ર તમારી આનંદ ઉઠાવશે. તમે બધા તો સવારે ભૂલી જશો શું વાત થઈ હતી, શું નથી થઈ, પરંતુ એ લોકો યાદ રાખીને તમારી મશ્કરીઓ કરશે આખું વર્ષ. એટલે બને ત્યાં સુધી બાઇટિંગવાળાઓને બહુ દૂર રાખવા. તમારે જમવાનું હોય એ પછી તો બને ત્યાં સુધી જમવાની વ્યવસ્થા ઘરે કરી જ દેવી, કારણ કે પીધા પછી તમે બજારમાં કોઈ લારીવાળાની જોડે મગજમારીમાં પડશો એ સો ટકાની ખાતરી છે. એટલે બને ત્યાં સુધી જમવાની વ્યવસ્થા પણ કરી જ રાખજો. ઘણી વખત સરકાર તરફથી અમુક રસ્તાઓ બંધ કરીને ત્યાં આગળ ટોળા, પીપુડા ને આ બધું વગાડતા હોય, ત્યાં નહીં જાઓ તો વધારે સારું, ન જ જવું જોઈએ. બીજી વસ્તુ કે ઘરે બે એક પેગ મૂકી રાખવા, જેથી કરીને ત્યાં કોટા પૂરો થાય તો ઘરે આવીને શાંતિથી લઈને તમે સૂઈ શકશો. બસ, છેલ્લી વાત એ છે કે બને ત્યાં સુધી જાડું જીન્સનું પેન્ટ પહેરજો, કદાચ પકડાયા તો ઓછો માર વાગશે. બસ, એક ખાસ વિનંતી છે યુવાનોને, વડીલોને, ગમે તેને, કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તો ક્યારેય ના કરતા. બસ, સુંદર રીતે તમારી બે હજાર ચોવીસનું આગમન થાય, વિના વોમિટે થાય, એ જ આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. બે હજાર ચોવીસ ખૂબ આનંદમાં રહો, ખૂબ વ્યસ્ત રહો, ખૂબ મસ્ત રહો, એ જ શુભકામના. બે હજાર ત્રેવીસમાં આપ લોકોના પ્યારે મને ફ્લોપમાંથી હિટ બનાવી દીધો એ બદલ આપ સૌ ફોલોવર્સનો, મારા શુભેચ્છકોનો, સૌનો ખૂબ ખૂબ આભાર. Happy New Year in advance.